હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગની અંદર. મસ્ત મજાના દેસી વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે થોડાક વ્લોગમાં હે ને બહુ એટલે બહુ હે ને લેટ થઈ જાય છે, કારણ કે મિત્રો ટાઈમ હમણાં મળતો નથી, બરોબર? થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે છે અને બહુ વાર લાગે છે વ્લોગ આવતા, બરોબર? અને આમ જો હવે સવાર સવારમાં આપણા ખેતરમાં બહુ બહુ દેકારો થવા માંડ્યો, કારણ કે મિત્રો તમને સામે દેખાતું હોય એક ટ્રેક્ટર દેખાય કે નહીં? હા, દેખાય તો હે. તો મિત્રો એ ટ્રેક્ટરથી આપણે હે ને કપાસનું કટિંગ કરવાનું છે. હવે મિત્રો આમાં એક પણ કેરી વધી નથી અને હે ને હવે આપણે કંઈક જવર બવરને વાવી દેવું, એટલા માટે પહેલાં કપાસને કટિંગ કરવાનું છે, તો એ કામ ચાલુ છે. મિત્રો આપણે આ કપાસનો જે ડૂચો વધે ને એ આપણે આપણા ખેતરમાં જ ઉડાડવાનો છે, કારણ કે મિત્રો ખાતર થઈ જાય ને, નકર અમુક અમુક હોય ને આ કાપવાવાળા એ ભેરા છે ને ટોલી લઈને આવે, આ ડૂચો જે કાપીને એ સીધા એને ટોલીમાં ભરતા જાય, બરોબર? તો આપણે એવી રીતના નથી કરવાનું, આપણે છે ને આ બધાનું કટિંગ કરી અને આપણા જ ખેતરમાં ઉડાડવાનું છે, તો આપણે એ પ્રક્રિયા કરવાની છે. તો જો મિત્રો આ વચમાંથી આ એક આયરનું છે ને કટિંગ થઈ ગયું છે અને આવા ઠૂઠા વધે છે, જો આવા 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 આવા. અને મિત્રો ભૂકો થાય છે, આ હા હા, જો આ બધું, અને આ બધું છે ને ખાતર થઈ જાય મિત્રો, એટલે છે ને આપણા બધું ખાતરને આપણા ખેતરમાં જ ઉડાડવાનું છે. સોરી, કપાસ કરેલા ઓલા કટિંગ કરેલા કપાસને, બરોબર? અને મિત્રો આ બાજુ જ આવ્યો એટલે મેં કીધું મારા સબસ્ક્રાઈબરને મારું જીરું દેખાડી દઉં જરાક. તો આવું હે મિત્રો, બહુ સારું નથી મિત્રો, પણ આવું હે જરાક, બરોબર? તમારે કયો શિયાળુ પાક હોય અને જીરું હોય તો કેવું કોઈ જરાક મને કોમેન્ટથી જણાવી દેજો, બરોબર? એટલે મને ખબર પડે કે ના ના કેવી કાજુ ફેરે જીરાની માર્કેટ રહેવાની છે. સવારમાં હે ને બખર જંતર થઈ ગયું, કારણ કે મિત્રો સવાર સવારમાં હે ને એટલી એડી ચડાવી, બરોબર છે? એમાં તો હે ને આપણા કપડાની હે ને આવ પથ્થારી ફરી ગઈ. સવાર સવારમાં થોડોક ઠારે આવી ગયો હતો અને આ બધું પડ્યું હતું ટોલીમાં, તો ત્યાંથી પછી ભારી લઈ લઈ અને આપણા અહીંયા મેળીમાંથી હુકવવા નાખી દીધી, બરોબર? નકર નીચે તો બધું કાંકરાવાળું થઈ જાત, કાંકરાના ધૂળવાળું થઈ જાત. એ બધું આપણે કામ હતું આજનું. અને અહીંયા થોડીક આ એટલી કેરી અહીંયા નાખી દીધી.
મને લાગે છે હવે કે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? સારામાં સારું રહે ને? ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો ને ખારામાલી કોમેન્ટ કરી નાખજો, બરાબર? હવે મળીએ આપણે આવા જ કંઈક નવા દેશી વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.